दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखें।
અને સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આપ અલગ અલગ ગામમાંથી સમાજ માટે કઈ કરી મટવાની જે ભાવના અને તમન્ના લઈને કંઈક આપણા અધિકારોને સમજવા અને શીખવા માટે આપ સૌ અહીંયા આવ્યા. આપ સૌ આજે સમાજની જે સિંહણ જેને કહેવામાં આવે, ઇતિહાસમાં કોઈ લડાઈ બહેનો વગર નથી લડાઈ એવી બહેનો. મિત્ર, લડાઈ બહુ લાંબી છે અને જો લડાઈ લડવી હોય તો ધીરજ ખોવાનું બંધ કરી નાખજો, બરાબર છે? જો આપણામાં તાકાત હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યો કે આપણે તીર કાંઠા લઈને જઈ પહોંચવું પડે, મર્દાનગી હોય તો, બરાબર છે? મુંબઈ થી દિલ્હી હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવે છે, એના માટે આપણે કોઈ નકલતા નથી. નકળીએ છે, નકળીએ છે આપણે લોકો. ઓરિજિનલ લડાઈ લડવી હોય તો ભારત દેશના બંધારણમાં આદિવાસીઓને જે ફંડામેન્ટલ રાઈટ છે એને પહેલા સ્ટડી કરો અને સ્ટડી કરશો તો તમે આ તાકતવર અને શક્તિશાળી લોકો સામે લડી શકશો. આવી રીતના લડાઈ નહીં, બરાબર છે? ખોટું લાગે માફ કરજો, મેં સીધો પોઈન્ટ પર આવવા માણસ છું, બરાબર? એટલે આ જે લડાઈ છે તે જમીનની લડાઈ છે મિત્ર, લડાઈ જમીનની લડાઈ. આ મહાનુભાવો આપણા જે ક્ષત્રિયો છે એ કોઈ પોતાના માટે નથી બલિદાન આપ્યું. હજારો વર્ષથી આ દેશ પર દરેક જાતિના બહારના લોકો આવીને આપણા પર આક્રમણ કરીને આપણી જમીનો છીનવી અને આપણા મહાપુરુષો, આપણા ભગવાનો પર જળ જંગલ જમીન માટે લડતા લડતા એ લોકો પોતાની શહાદત દોરી છે. અને આજે પણ એ જમીનનો પ્રશ્ન હલ નથી થયો. સેમ પરિસ્થિતિ જમીન, જળ, જંગલ, જમીનની લડાઈ માટે આપણે ભેગા થઈને વાતો કરીએ છીએ, લડવું જોઈએ, બરાબર? એટલે નાની સૂની વાત નથી. આ તમારું જે યુથ છે, તમારામાં તાકાત છે અને સહી દિશામાં લાગુ કરો. બાકી સરકાર સરકારના બાપની તાકાત નથી કે મર્દાનગી અંબાજી સુધી કરી નાખે, બરાબર? એટલે આ ઘણા બધા વક્તા છે, મારે ઘણું બધું કેવું છે. આપણે ફાયર બ્રાન્ડ છે, પૂછી લેજો, બરાબર? અસ્તુ, જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ રાઠવા સાહેબ. હજી આપણે બે ત્રણ વક્તાઓને સાંભળવાના છે, આપણે ધીરજ રાખજો. આજનો દિવસ આપણે ઘણી ધીરજ રાખી છે. હવે પછી આપણે કાર્યક્રમને આગળ વધાવતા.